હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? તો આજે સવાર સવારમાં તમને એવી એક પશુપાલનની અંદર ખોરાક બતાવી રહ્યા છીએ જોરદાર શિયાળા ઋતુની અંદર. જુઓ તો મિત્રો, સવાર સવારમાં અમે લીમડોનું કામકાજ કરી દીધું છે. એચએફ શંકર ગાયને લીમડો આપી દીધો છે સવાર સવારમાં, જેથી પણ શિયાળાની અંદર કોઈ પ્રકારનો રોગ થતો નથી અને શિયાળા ઋતુની અંદર આઉટ સિઝનની અંદર એટલે કે રજકા બાજરી હોતી નથી અને મકાઈ પણ થોડી લેટ આવતી હોય છે, જેથી કરીને મેં લીમડાનું કામ ચાલુ કરી દીધું છે. એટલે દરેક એચએફ શંકર ગાયમાં લીમડાનું પ્રમાણ જળવાઈ રહે અને દૂધની ટકાવારી પણ જળવાઈ રહે. એટલે લીમડો એકદમ સ્વાસ્થ્ય માટે ખારો આવતો હોય છે, એટલે રોગ પ્રતિકારક શક્તિ વધારી દેતો હોય છે, જેથી કરીને શિયાળા ઋતુની અંદર જે ગાય છે તે બીમાર થતી નથી અને દૂધનું પ્રમાણ જળવાઈ રહે છે. જો મિત્રો, અમે તમને લાઈવ દેખાડી રહ્યા છીએ કે લીમડો ચરાય કે ન ચરાય, પણ સો ટકા ચરાય. અમારા ફાર્મ હાઉસ ઉપર દરેક પશુપાલનને શિયાળા ઋતુની અંદર અમે લીમડો આપતા હોઈએ છીએ. લીમડો એક એવી વસ્તુ છે કે જે દવા બરોબર કામ કરતો હોય છે લીમડો. જુઓ, દરેક પશુપાલનને અમે લીમડો આપી દીધો છે. દૂધ આપે કે ના આપે, દરેક પશુપાલનને લીમડાનું પ્રમાણ શિયાળા ઋતુની અંદર આપવામાં આવે છે. દર વખતે અમે શિયાળા ઋતુની અંદર લીમડો આપતા હોઈએ છીએ, તો આ વખતે પણ લીમડાનું કામ ચાલુ કરી દીધું છે. તો તમે પણ તમારા ફાર્મ હાઉસ ઉપર તમારા ખેતરની અંદર લીમડો ઊભો જ હોય છે, તો મિત્રો થોડા જ પ્રમાણમાં લીમડો આપવો જોઈએ. તો દરેક પશુપાલનને વિનંતી કે લીમડો ચોક્કસથી આપો, જેથી કરીને કોઈ બીમારી થતી નથી શંકર એચએફ ગાયમાં. અને લીમડો વધુ પણ ના આપવો જોઈએ. વધુ આપવા જઈએ તો આપણે જે શંકર ગાય અથવા ભેંસ હોય છે તે ઠેરવાના પ્રશ્ન રહેતા હોય છે, એટલે વધુ પ્રમાણનો લીમડો પણ ના આપવો જોઈએ. એના માત્રા એટલે કે જે જરૂરિયાત પ્રમાણે જ લીમડો નાખવો જોઈએ. જોઈ રહ્યા છો અમે કેટલો એનો માપસર નાખેલો છે. જુઓ, દરેક સેચપ શંકર ગાય મજબૂત જોવા મળશે અમારા ફાર્મ હાઉસ ઉપર. તમે પણ આવી મજબૂત બનાવો અને દવાનું પ્રમાણ ઘટાડો અને લીમડો અપનાવો, જેથી કરીને આવક સારી મળે અને વગર ખર્ચે લીમડા તો હોય જ આપણા ખેતરની અંદર. એટલે વીસ પચીસ દિવસ અમે લીમડો આપીશું, પછી અમારે મકાઈ ચાલુ થઈ જશે. એટલે સામે તમે જોઈ રહ્યા છો ખેતરમાં જે મકાઈ છે એટલે તૈયાર થઈ જશે. એટલે એટલા દિવસ માટે અમે લીમડો આપીએ છીએ. તો જય શ્રી કૃષ્ણ, કેમ છો? વીડિયો કેવો લાગ્યો? લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. અમારા ફાર્મ હાઉસ તમને દેખાડી રહ્યા છીએ.
અને આગલો વીડિયો પણ એક અમારે મૂકવાનો છે, તે તમને જે આંચળ વિશે બીમારી કેમ થતી હોય છે અને એનો ઉપયોગ કેવી રીતે કરીને કેવી રીતે મટાડી શકાય તેના વિશે અમે ચર્ચા કરીશું. જય માતાજી.